વાહ જીજે ટુ, જીજે ટુ, જીજે.
સારું, આ તો આ છોકરા માટે છોકરી જોવા જવાનું હો. રામાપીરનું મંદિર આ દર્શન કરી દે છે, પણ સારી રીતે પેલા એટલે હા મારો હારો થયો આ રિક્ષાવાળો તો. એ, ઉભો રે લે, ઉભો રે. આ રિક્ષાવાળો મારો હારો થયો હતો. આ જોજે પલાળી નાઈ ગયો તો હારા કોમમાં જતો હતો ને. આ સરપંચ જ યાર ખાડા બાડા પુરાવતો ને યાર, આ ગામમાં ખબર નહીં પડતી ને. હવે શું કરું, મારે તો આ સકરના કોમમાં જતો હતો ને. હવે જવા દે, સરપંચના ઘેર જ જવો ડાયરેક્ટ. ઓ વેલાજી, શું હેડ્યા?
એટલે પાણી ચાલુ કરાવવા જવું યાર.
અલ્યા પોણીનો ડખો આ જો ચેલા ખાડા બાડા ભરાય. હું યાર બહાર નીકળ્યો તો થોડા કોમથી તે લુગડો મુગડો પલાળ્યા, મારે તો રિક્ષાવાળો નીકળ્યો તો યાર.
ચોકન જતા અલ્યા હો વાત મળી હતી ને મને તમારા છોકરાને હગાઈનું કોક જોવા જવાનું હતું.
અલે ઓહો, ઈ જ જતો તો ના જોજે આ ચો લુગડો મુગડો પલાળ્યા મારતો યાર. ચોકન જવા તમે યાર સરપંચના ઘેર હેડજો મારા અંગાત તમે.
મારે થોડો ટપકો આલો યાર.
હાર હેડો બરાબર જવા દે યાર, શું કરવાનું યાર આવું?
આ મારે પાણી નહીં, મહેમાન ઘેર રોજ આવે અને પાણીના વખા પડી જાય યાર. મારે ગહારા વાળું ઘર.
એટલે પોણી સોતા તેમ નહીં યાર સરપંચ, એમ કહું હું.
એક વાત કહું, હાલો ને જાનનો સરપંચ ના ને પેલો સરપંચ હારો હતો, હારો ને એનું એનું કરે બધું.
બદલાઈ ગાળો સરપંચ, આવો બદલાઈ ગાળો.
હવે આ તો વાત તો કરીએ પેલા હું કહેવા આવે.
હા સરપંચ જોડે હેડજો તમે, જવા દેજો પેલા.
ચાલો
બહાર લાવો ભાઈ, આ તો પેટ્રોલ લાવી દે એવું કીધું વાતનો આપડા.
બસ.
જઈ જવું તારનું.
ચકાજી તમે તો યાર મારા બાઈક બગાડશો યાર.
અલે બાઈક ધોવડાઈ દે હું યાર, જવા દો ને તમે યાર, તમારા છોકરા તમે યાર આવું કરો, જવા દો તમે તાર.
બે જાજો એક તો બે જાઓ.
ધોવડાઈ આલું બાઈક તમારું.
આ ચોખ્ખો ફેસલો આવી જાવ તો તમે કહી દીધું.
આઈ જજો, ચિંતા ના કરો.
સરપંચ ને ચોખ્ખું કહી દેવું એના આજ હું ના ચાલે યાર.
થઈ જવાનો મોઢા પર જ જે કહેવું હોય મારે.
એટલે મારે તો ગહારા વાળું ઘર યાર, મહેમાન ઘેર આવતા હોય અને આ પાણી પીવાનું ના હોય તો મહેમાન આપણી ઘરની વાત ના લઈ જાય.
કોને પાણી ના પીએ તો શું કરવાનું એવો સરપંચ આપણો પૂછ્યો.
તો પૈસા
આપણે
બોલાજી આવજો યાર, શું કરવા બોલો?
લે બોલો બોલો.
કશું નહીં યાર, ઉભો તો મારે જવું હે, કોમ હતું. શું કોમ હતું બોલો.
આપડે પેલા સરપંચ ને થોડો ટપકો આલો યાર, જો બે જજો.
તમે હનો ઠપકો આલવાનો? શું થયું? વાત તો કરો યાર, મને વાત કરો તો ઉભા રહો તમે શાંતિથી વાત કરો.
પાણી નહીં છોડતા યાર ટાઈમ યાર.
શું થયું?
તો હમણાં એક તો એમના હગાઈમાં જતા હતા, એમના છોકરાનું હગાઈ હગું આવ્યું હતું તો એકન જતા હતા.
છોકરાને હગું કરો.
હો તો યાર. એટલે અને આ જો આ જો આ મારું બાઈક બગાડી જો
આગું કરું. હા જો બધું બગાડ્યું યાર મારતો. ખાડા બાળા કેટલા પડ્યા ગામમાં ખબર ને તમને?
ગામમાં ખાડા એટલા પડી જાય.
ના તો સાચી વાત,
અને મારે તમને ખબર હે, મારે સેફટી ગારા વાળું ઘર હે.
તારા
અને હા ને ઘેર મહેમાનો આવે ને પાણી પીવા નહીં હોતું. પેલી તો વાત આ પાણી છોડવાની બધી
જોજો આ દાડો લુગડો
કોણ તો મારે નહીં આવતું, કોણ તો મારે નહીં આવતું
વાત કરવાની છે.
આ તો બેજો હજો તમે.
ભાઈ. યાર ઠપકો તો મારે આલો, એક વાત હોય
ઠપકો હાલો લે હાલો.
તમારે કઈ વાત નો ટપકો?
એ હું તમને કહું રસ્તામાં તમે જવા દો ખાલી.
હા લે જાઓ.
સરખા બી હે
આવો હરખા બે યાર, જવા દો.
સરપંચ, સરપંચ તો આજે સરપંચ
સરપંચ તો એમના ફાર્મ હાઉસ જ હોય.
એવું
શું વાત હતી તમારે તો બોલો ગોડાજી.
તમારે
આ જવાના બોકડા એ ખબર હે ચોક ઉપર ઓય એને બોકડા તોડી નાખે યાર.
ઓહો ઓહો,
હું વાત કરો ખબર નહીં કોને તોડે યાર.
કરો
માર રોજ પેપરમાં
યાર, નોમ આપણું તમારું ના આવે ભાઈ એમાં યાર.
તારા આવે જ ને. મારે કેવું સરપંચ ફરિયાદ કરું ફોન નાખો.
હા,
બોકડા બોકડા નવા બદલાઈ દઉં. સરપંચ ત્રણ વર્ષથી સરપંચ તો હું કરવાનું? આ વખત તો ચૂંટણી મારા ઉભું રહેવું, બધા મને વોટ આલી દેજો.
તમે ઉભા રહો, વોટ તમને સરપંચ બદલી નાખીએ આ વખતે.
તમે બસ બદલી નાખી આ લોકો સરપંચ.
બરાબર,
આ બધું રોજનું થઈ ગયું યાર.
હલો, એટલે ગાન પાસ કરી હતી, કાન પાસ થવાની. એ તો વાંધો નહીં, તમ તાર હાલ કોમ ચાલુ કરી દીધું, મારે ફોર્મ આવશે. એ ગાન પાસ કરી દેજો તમે ચાલુ. હા, વાંધો નહીં, હેડો. હા,
અરે સરપંચ, અરે આ સરપંચ,
ઓ સરપંચ,
ઓહો, કેમ આવું પડ્યું?
એટલે તમે હવે મોટા મોણા થઈ જાઓ, તમે તો અમારા જોડે ના આવો.
કેમ આવું પડ્યું ગોડાજી?
હા, અમારે જ આવવું પડે ને.
હા, મારા જો કોમ ચાલુ હોય, હાલ ફોર્મ આવશે, હમણાં બનાવડાવ્યું હોય તો બધું કોમ.
એ બધું બરોબર, પણ જે ગોમડું કામ કરો એ તો કરો યાર તમે.
હાનું કોમનું કોમ યાર, હાનું કોમનું કોમ, બધું કમ્પ્લીટ જ છે આપડે તો.
એટલે હે હે આ ગોમમાં રસ્તા નહીં હારા, ખાડા નહીં, ચોય હમણાં બનાવડાયા હોય.
આ રસ્તા તો હમણાં જ બનાવડાયા હે, હમણાં જ બનાવડાયા હે.
આ જો હું હવારે મારા હારા કોમથી નીકળ્યો તો તો જો આજે લુગડા બગાડ્યા પેલા રિક્ષા વાળા.
એ તો તમારી ભૂલ હ.
તમારી પોતે ખાડા બાડા પુરાવો પણ તમે તે,
હા યાર, શું જોવો મેલાજી?
એટલે તમને ખબર પડી ગઈ આમાં.
મને એક વાત કહું, આ સરપંચ છે ને મને પહેલાથી જ ગમતો નતો. પહેલી તો વાત
એટલે આ શું જોવી યાર, સરપંચ છું નહીં કોઈ પેલો એ.
આ જોજે, આ જો ખાલી સરપંચ ભાઈ નું કરી દો, હાથમાં ઘડિયાળ, આઈફોન,
પણ ઠાઠ માઠ ઠટાવો તો તમે જ કર્યો હોય યાર.
હા, હમણાં જો આ ફોર્મ હાઉસ બનાવડાવ્યું ત્યાં લાઈટ નો તોપલો બધો નખાવડે તાત્કાલિક.
બાઈક ને બાઈક નવું લાયા. એ કના ઓલે અમારા ઓલે
એ મારા માટે બધું
એ તમારી પર્સનલ વસ્તુઓ બરાબર, એની વાત નહીં કરતા અમે. આજે ગામમાં જે પેલું એ તો કરાવો હરખું થઈ જાય નહીં, ચાલો બે
એ ગાન પાસ થઈએ તો થઈ જાય,
થઈ જાય નહીં.
ચોમાવું આવ્યું ભાઈ યાર.
ગાન પાસ થઈએ થઈ જાય,
ત્રણ વર્ષ થયો આ વાતને, ત્રણ વર્ષ થયો.
એ ગાન પાસ કરીએ તો થઈ જાય, વાંધો નહીં. તમ તાર
શું ગાન પાસ કરી પર તમે પેલા બેવાના બોકડા પેલા ચોકે રહ્યા તોડી નો કે
કયા બે હવાના બોકડા
કોઈ ધ્યાન રાખો તમે.
એ બધું એ તો તમે તાર શું ત્યાં રાખો, તમે બેહો છો ને યાર, તમે જ તોડ્યા છી, પણ તમે જ બે તોડ્યા હો તાર બોકડા.
તે ફોન બધું અમારે રાખવાનું, અમારે તો બેહવાનું હોય. હા, અરે આ તો જો મારી આ તો મને કે યાર મેં તોડે છે.
દાદા આપણા ઉપર ના કોઈ. મારે શેઠથી ગહારા વાળું ઘર અને મારે ઘેર ને પાણી પીવાની હોય તો મહેમાનો આવે તા
એવું કીધું તું તમને
એટલે ભાઈ પોણી એક એક કલાક તોડો.
ચોકન છોડે કલાક પાણી યાર.
હું એક એક કલાક સોળ દસ મિનિટે આવતું નહીં પાણી.
મારું નામ દે તો હમણાં નામ લે ના દો તમે ઉપર એ તો હાચવા કાન તે કોક દાડો ના હાથ તમારે ધ્યાન રાખવું પડે, એટલે કે ભાઈ કોણ આવવાનું કોણ નહીં આવતું.
એ રે બે હે, એ રે બે હે, એ રે.
એ તે
અરે મારે યાર ફોર્મ હાઉસ કોમ ચાલુ નહીં.
અરે અમારી વાત જવા દો, અમારી વાત જવા દો.
કોમ આવશે કરીએ કરે જાય એમ ના દેવાનું. જો
આ જુઓ, આ જુઓ, સરકારના કોમમાં એટલે એમના છોકરાનું હગું તૂટી
જો આવું કર્યું
એ તો એમની ભૂલ હ,
ગયું અમને અમર.
અમારી ભૂલ જોઈએ, પણ ગોમમાં
એને જોઈ ના હેડી.
હું એમની ભૂલ, કોમમાં ખાડા ચેટલા થઈ
ખાડા હરખા કરાવો કે તમે.
લે ખાડા તારા બુરાવા પડી અને તને તો મેં વોટ આલીને જ ભૂલ કરી.
ગયા.
આવતી વખતે મારા ઘરનો પણ વોટ જ નહીં આલા તને.
વોટ આલવો આલવાનો એવું વોટ બોટ ની ધમકી નહીં આલવાની હોય.
ઓના આ ત્રણ વર્ષ સરપંચ બન્યો તું.
આજે નહીં મળે વોટ.
વોટ હોય તો વાંધો નહીં, વોટ તો મારા અમે જીતેલો જ છું અમે.
આ વખતે સરપંચમાં તું નહીં આવે.
મારી વાત સાંભળો.
એક કામ કરો, હેડો છો કે સારી જગ્યાએ વરસાદ ચાલુ થયો, કઈ વાત કરી હેડો,
ઓ વરસાદ ચાલુ રહ્યો હોય જ વાત થશે,
એ વાત વાત હોય થશે
કોઈ વાત નહીં કરવી.
ચાલુ
અમે
આ વરસાદ મારો ફોન હે યાર, દોઢ લાખ નો ફોન હે,
વરસાદમાં થશે. તે હો પર જવું હતી.
તે હા અમે આખા નહીં ઉભા,
દોઢ લાખ નો ફોન હે મારા જોડે.
અલે અરે
અમે નહીં પલળતા.
લેડો ભાઈ, સારી જગ્યાએ હેડો, લેડો.
સારી જગ્યાએ જઈને વાત કરી આટલો આ તો બધો ફેસલો લાવી દે આવો.
હા
તને
હેડજો.
હેડો.
સરપંચ માંથી જ કઢાઈ નોખે.
એ
એ ઓફિસે આવો, ઓફિસે મારી.
હા, ઓફિસે આવી આવો.
હાલો ઓફિસે આવો.
બધી વાતનો ફેસલો લાવી દેવો. લે હમા બેહો કે યાર,
જવા દે
બધી વાતનો ફેસલો લાવી દેવો. હા
હા, લાવી દઈએ આજ તો જઈને હેડજો. એ જવા દે, ઓફિસે જવા દે.
જવા દે, જવા દે, આપણે જવા દે.
ઘટ ઘટ લે.
આ અમની લાયો તો મારો લુગડો બગડે યાર, મારો લુગડો બગડે, ખબર નહીં પડતી તમને?
અમે હું આવું
આ હવે હું દેખાય છે, આ હું આ બધું
અમાર મોટરનું પડી જાય ને અમારા યાર વાત કરવા દે.
અલ્યા તમે બધા ચાલો, આજે જ નવો લાવ્યો હું તો.
તો સરપંચ મોટો મોણો થઈ ગયો, પલળવાની વરસાદમાં ના પાડે.
એ ઓફિસ જો હમણાં બનાવડાવી યાર તાત્કાલિક.
એ આવડું હતું ને, આવડું હતું ને, આવડું તાર માટી ખાતું હતું. અમે તો ઉભો કર્યો હતો ને, અમે તો મારી મોટો કરીને સરપંચ થઈ ગયો તો
હા યાર, મારી ઘડિયાળ ત્રણ લાખની બગડશે, બધું બગડશે.
સરપંચ બનાવીને અમે ભૂલ કરી, સરપંચ બનાવીને અમે ભૂલ કરી.
આ ઘડિયાળ તમને ખબર કેટલા ની યાર?
પેલી તો વાત
તમારા ને ગામની સેવા કરવી જોઈએ, ખબર પડે તો ને આ બધું પછી કરવાનું હોય.
કરે છે કે સરપંચ બને.
આ તો તમે તો તમારું તમારું જ કરો. દોઢ લાખ નો મોબાઈલ, આ ફાર્મ હાઉસ, આ બધું.
હું હતું ગોડિયા તારા?
એ ગોડીઓ કને કહી લે?
તું ગોડિયો છે તારા હાથ ના અડાડે, હું કઈ પદમાં હું તને ખબર હે ને?
અલે તું જે હોય, હું તારા પપ્પાની ઉંમર નો હું.
હાલ સરપંચમાં હું. અલે મને શું સમજાવવાનું મારા? એ ચકાજી, શું સમજાવવાનું શું હ તમારે?
સમજાની વાત નહીં, અમે તમને સમજાવવા આયા, તમને ખબર પડે કોઈ વાત ખબર જ નહીં તમને વાત નહીં.
હવે વાત શું હ? શું હ વાત?
તમને કોઈ વાત જ નહીં ખબર.
ગોલાજી તમારે કહી દેજો બે શબ્દો.
જો શાંતિ રાખ, અને તું સરપંચ હોય તારા ઘરનો નવો વાત વાપર જે હોય બધી.
ના હા બોલ બોલ હેડ ગોડિયા બોલ.
હું રોજ વધે ગોમમાં બેહવા જવું આપડા ચોકે, અને એ તને ખબર જ બોકડા મેલેલા એ તે એની મિલા ને તારા બાપે મેલાયા હતા, બરોબર?
અલ્યા ગોડિયા તે ઘેર ડોશી જોડે રહ્યા ને, એક તો બેહવાના આવા તારે.
તો એ બોકડા તોડાઈ નાખ્યા તો તું સરપંચ થઈને ગો ધોન રાખવું તાર પણ.
તું તો રાખી કહું કે બેહવા જઈ તું તો રે બોકરા.
લે આ તો મારું નામ દે લે ચકાજી આવું માં દે તો આવડો
અને ઓય ઓય ઓય
એટલે સરપંચ પાવર આવી ગયો તને, બહુ વધારે પડતો પાવર આવી ગયો.
ચોટો યાર, આવડો ચોટો.
તને ખબર હાલ હું કઈ
હાલ તું હો સરપંચ, તને પાવર આવ્યો, ઉતારો તને પાવર.
તને ખબર હે હું સરપંચ છું હાલ, એટલે માપમાં રહ્યો બધા, નકર જેલના હળિયા ગણતા કરી નાખે બધોન.
સરપંચ હોય ને,
તને ખબર હે ને હાલ બધા જેલના હળિયા ગણતા થઈ જાવ બધા.
એટલે વાતમાં હું કઈ ખબર પડી તમને?
હું હવે વાતમાં કેવડો?
સવારે હું જતો હતો મારા છોકરાને હવેને જોવા માટે, બરાબર?
હા હા,
આ નવા લુગડા આવ્યો દેખાય તમને? તે હવે ગામમાં આપણે ખાના જેટલા
એટલે ખાડા હોય તો જોઈને હેડવું પડે.
એક રોડ હારો બનાવ્યો તમે
રોડ બધા કમ્પ્લીટ બની જવાના, ગ્રાન્ટ પાસ કરી હે.
બંધ ચાંદી ત્રણ વર્ષ તમે આયા હોય યાર, એક રોડ બનાવ્યો તમે હાચો?
અરે ગ્રાન્ટ પાસ કરી લે પણ તે તારા સાઈડમાં જોઈને હેડાય.
સાઈડ માં હેડે ના પણ હેડતું તું તો રિક્ષા
હા એ વાત જવા દો. હવે શેખથી તમને ખબર મારું ઘર ગહારા વાળું, મારા ઘેર મહેમાનો કેટલા આવે, બધા મહેમાનો વાતો લેતા જાય, કારણ કે અમના ઘેર પોણી જ નહીં હોતું.
હા હા હા, એ તો છ વાગે વહેલું ઉઠીને ભરવું પડે.
હું ભરે પણ પોણી આવતો તો દસ મિનિટ પોણી આવું ભરે, ઊભું થતા થતા જતું રહે આખું પોણી.
જો છ વાગે વહેલું ઉઠીને ભરી લેવું પડે, દસ મિનિટ નહીં આવતો એક કલાક છોડો પાણીમાં.
આ બધું ના ચાલે જો, અમે પછી પોલીસમાં કેસ કરવા જાવ સીધા તમને વાત કરી દઉં હું.
એ આમાં પોલીસની વાત નહીં આવતી, માલ હું સરપંચ બહુ હું પોતે.
એમ નહીં, સો વાગે ટાઈમ પાણી છોડવાનો યાર. બધા વહેલા ઉઠતા, બધા ગામમાં સાત આઠ આઠ વાગે પાણી આવે.
છ વાગે ટાઈમ હોય બધા વહેલું ઉઠી જવું પડે.
બરોબર.
એક કલાક પાણી છોડું વહેલો છ વાગે હું
પણ સો વાગે કયો ઉઠીને પાણી ભરે? તમને એટલી નહીં ખબર પડતી?
તો ભરવું પડે યાર, વહેલું ઉઠવું પડે.
ઉઠવું પડે વહેલું તો યાર.
એટલે તું નવરો એટલે તમારે ઉઠવાનું. અમે હવે કોમ ધંધા વાળા નહીં, થાકીને ઊંઘ્યા હોય તો ભાઈ આઠ વાગે
હું તો ઉઠતો જ નહીં, આપડે તો બાર વાગે જ ઉઠીએ.
એટલે તું તો ઉઠી છે.
જ ઉઠાય ને
હા, તાર તો બેઠા કઈનું ખાવું હવે બધી ગ્રાન્ટો તું ખાઈ જાય કે
તાણ.
કઈ કાંઈ ખાઈ ગયો યાર?
બધી ગ્રાન્ટો ખાઈ ગયો તું.
એ કે નહીં, આ તો મારો છોકરો અમેરિકા ગયો એટલે હું આટલા આટલું પેલું કરું. હું
એટલે એમ નહીં, તું તો હમણાં સુધી લાગ
તો ગામમાં હું સારું કર્યું છે બોલ, ગામમાં હું સારું કર્યું
હું કરી પેલા જો હું ગરીબ હતો, તે ગરીબોને પેલા હું બોલ્યો તો આપડા ભૂલથી હું બોલી ગયો તો એ તો વાંધો નહીં, પણ અમીર કરે બંગલા બનિયા લે બધું હું બોલ્યો તો વાંધો નહીં.
તે હું કરી આલ્યું બોલો, હું કરી આલ્યું?
આ તો હું જ ગરીબ હું ને.
ગરીબ હતું તો આ બધું ચોઈ થયું.
આ બધું ચોઈ થયું.
આવો આપણો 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 એ તો ત્રણ લાખ ની જ છે, નહીં વધારે.
આ
એ તો
આ દોઢ લાખ નો
દોઢ લાખ નો મોબાઈલ.
દોઢ લાખ આ ફોન ના
આ છોકરો એમની અમેરિકા જ્યો ચોઈ ગયો.
કે ગરીબ હું.
એ તો આમાં કેવું હોય ખબર, કોઈ કહેવાનું નહીં. હાલો તમને કહું, તમે ઘરના એટલે એ ગાંડ એક પાસ કરી હતી રોડની, એમાં લાવ્યો હતો ફોન નો બોન.
અને ઘડિયાળ
ઘડિયાળ તો પાવરની પેલો વીજળી માટે અરજી કરી હતી.
તો ભાઈ છોકરો અમેરિકા બે મહિના પહેલા જ ગયો હતો, એર્યું ચોઈ લાય
હા
છોકરાને તો મારા પૈસા મોકલ્યો.
ચોઈ લાય તો ચોઈ લાય તો તારા બાપ દાદો હું મેલીને જતો, કોઈ નહીં મેલીને જો.
અમે એ ચકાજી,
લે મારો બાપ દાદો દસ વીઘા જમીન મેલી ગયો.
તો અમે તો કદી નહીં જોઈ વળી તારી જમીન.
કઈ
એ અમેરિકા જવા માટે મને ખબર હતા પચાસ લાખ રૂપિયા ભરવા પડી, એમને એમ નહીં આવતા, મને ખબર હે.
તો પચાસ લાખ લાયા છો તમે?
ચોઈ લાયા પચાસ લાખ, ચોઈ લાયા
જવાબ આલો.
હા બધું ખાઈ ગયું, આ બધું ખાઈ ગયું હ, કશું કરી જ નહીં વાને.
આ બધા ચમ આટલા બધા રૂપમાં આયા કોઈ ખબર પડતી નહીં. બધા કારમાં કારમાં હું હ વાત કોઈ ખબર પડતી નહીં. હવે મારા અમને પોહલા પડતી આમ સમાધાનની વાત લાવી પડશે કોક કરી.
બોલ હવે શું કરવાનું કે છે એડજસ્ટ શું કરવાનું?
હું હ મેલાજી તમને વાત તો આયા હું હશે આ બધા કારમાં ચડી આટલા બધા પોલીસ થી બીવાતા નહીં તમે.
કારમાં ચડી અમા અમારા જોડે સબૂત તમારું પાસે.
હું હ કોઈ ખબર પડતી નહીં મને. શું સબૂત હે?
શું સબૂત હે? જોવું
હા બતાવો, શું વાત?
હે છે ને
હા એ તો કેવું હોય ખબર, કોઈ કહેવાનું નહીં. હાલો તમને કહું, તમે એ ગાને રોડની
વિડીયો તો લીધો,
આજે તમે બોલે તા ને બધું અમા આવી ગયું હવે.
મેલાજી એવું નહીં કરું, તમારે બે લાખ રૂપિયા જોતા હોય તો હું મોકલાવી દઉં.
એ તું એટલો અમારે રિશ્વત ખવડાવી હોય? હું એક જાગૃત નાગરિક હું અને હું ગામમાં બધાની સેવા કરવા ઓલે અંતે બધું કરું, આના એમને એમ નહીં કરતો કોઈ.
શું હોય લે
બરોબર મેલાજી, તમે જે કર્યું ને એક નંબર કામ કર્યું તમે, બરાબર. હવે હવે સરપંચ તમારું કરવાનું થાય તો અમને ખબર.
સબ્બર કોમ કર્યું બરાબર.
અલ્યા બાપા મારી ભૂલ થઈ ગઈ, એવું નહીં.
આ વિડીયો સીધો હરતો ફરતો કલેક્ટર જોડે જાહે અને
બસ
કલેક્ટર જરૂર
તમે સીધી કલેક્ટર જોડે જાહે એટલે તમારી જેલ સીધી દિલ્હી લાગુ થાય.
મરી ગયો ને હવે, મરી ગયો
હવે
એટલે આ કલેક્ટર જોડે નહીં મોકલવો, આપણે બધું નહીં કરવું મેલાજી, સમજો ને એ
આ બધું થાય
હવે બધું
બધું નહીં.
પણ ગામમાં સેવા કરવા ઓલે તને સરપંચ બનાવ્યો હો.
ગોડા ભાઈ, હમણાં તો ગોડી હતો.
એવું નહીં કાકા ભાઈ.
એક મિનિટ, ના બધી વાત તમે સાચી ચકાભાઈ બરાબર ખરા અમે, પણ અત્યાર સુધી તમે ચલો પાવર કરતા હતા.
હવે હા
હા એ તો પાવર
તો જે પાવર બધો.
ત્રણ
હા
એ તો મને થોડુંક અભિમાન આવી ગયું હતું આ બધું જોઈને, એવું બધું નહીં.
વર્ષથી તમે
અભિમાન નહીં, ગામમાં તને સેવા કરવા ઓલે સરપંચ બનાવ્યો તો આ તારું બધું ભેગું કરવા ઓલે કરે સરપંચ.
અરે એમાં એવું નહીં, મારા હું ગરીબ જ છું નહીં તો પેલો
ગરીબ, આ ગરીબ આ દોઢ દોઢ લાખ નો મોબાઈલ ના ઘડિયાળો
એ ગરીબ ગરીબ
એ તો મારો છોકરો થયો ને એટલે આ બધું કર્યું, એવું નહીં.
લઈ રખડી. એ છોકરાને તે ગ્રાન્ટમાં જ મોકલ્યો, અમે તો વાત મળી ગયેલી હે.
બધી ખબર અમને, બધું જોડે બેઠા છીએ.
હા એ બધું નહીં મેલાજી, એવું નહીં, સમજો ને યાર તમે.
અમારે અમારે નહીં, હવે ચોખ્ખી વાત હોય, ગામમાં કોમ કરવાનું, આ કલેક્ટર જોડે જાય છે તો.
આમ તાર હું ગ્રાન્ડો પાસ કરી નકર મારા ઘરના પૈસા કાઢીને રોડ બનાવડાવું.
એ તો કરાવવું જ પડશે તમારું, અમે કરાવવું પડશે.
હા, આપણે તો માનવું જ નહીં ભાઈ, આપણે તો કલેક્ટર જોડે પોકાર દઈએ.
ના ના,
ચેક લઈ લઈએ ને પણ આપણે.
એ અરે એ આવું કરે જો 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 ખાલી એ
એ બરાબર, એ, એ, ખબર ખબર પડતી નહીં હો, ખબર પડતી નહીં,
મારો મોબાઈલ
શું કરવાનું જોજો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
મોબાઈલ ટકાજી મોબાઈલ લઈ લે, મોબાઈલ લઈ લે, મોબાઈલ લઈ લે.
મોબાઈલ લઈ લે તો આપણું સબૂત લઈ લે.
મોબાઈલ લઈ લે.
મોબાઈલ નાખો તો બને
ઘડિયાળ બડિયાળ બધું કાઢ નાખો, કશું રાખતો નહીં. ચશ્મા લાગ, શું કરે? મારો છોકરો બેગ છે.
બસ. હા, પૂછ.
જો આ તમારે જે
મોબાઈલ મોબાઈલ મોબાઈલ
હા સમજો ભલે હું સરપંચમાં હું, તમને ખબર હે ને હાલ
શું કરી લે સરપંચમાં પણ? હા, અમારે જો સબૂત અમે મોકલી દેવું લે.
તો હા હાજી સમજો ને યાર તમે.
આજ તો સમજવું જ નહીં.
સરપંચ લેવાનું હો, તો બદલાઈ જવાનું હો.
સરપંચ તો રહેવાનું માણસ તો તમારા દખી તો હું આવ્યો સરપંચમાં યાર.
શું કર્યું?
તો ભાઈ આ ગામમાં બધા કોમનું શું કરવાનું? હા, ગામમાં શું કરવાનું? કોમનું કરવાનું
એ કોમ બધું હું કરાવી દઉં તમ તારે, હવે આજથી જ ચાલુ કરાવી દઉં. બસ હાલ જ ફોન કરું, લાવો મારો ફોન, મારો ફોન લાવો,
ફોન નહીં મળે, ફોન નહીં
ના લઈ લે.
ફોન લાવો, હાલ જ હું ફોન કરું.
મળે.
એટલે વાત
નહીં
લે અરે નાલ છો, ફોન નાલ છો.
કરવા દે, વાત તો કરવા દે.
અરે કોકના બીજાને ફોન કર.
અરે ફરી કરીને એવું કરશે?
હલો,
આપડે જો સબૂત હ,
તું રોડ નું કામ ચાલુ કરી દેજો આજથી આપડે.
માણસો બોલાય ને બગાવાની હારું આપણને.
એ ગ્રાન્ટની ચિંતા ના કરશો તો હું મારા ઘરના પૈસા આલ દઉં તમ તાર. એ બરોબર હે બધું. બસ આ ફોન કર્યો.
વીજળી વીજળી વાળો, વીજળી વાળો, પોણી વાળો, બધાને કર.
હલો, પોણી પોણી તમ તાર બે કલાક છોડાવું તમારા ઘેર.
બધા વાત કર.
હા હા,
બસ
હા, વાત કર પેલા.
બધાને ફોન કર, બધાને ફોન કર.
ઉભા પાંચ મિનિટ મને વાત કરી લે, મેં ઓફિસમાં ફોન ચાલુ મારો.
હા કર લે, હા કર લે, કર લે.
હલો, તે ચાલુ કરાવી દે રોડનું બોર્ડનું બધું, વાંધો નહીં, મારા ઘરના પૈસા કાઢ દે. અત્યારે ગ્રાન્ટ આવશે તાર હું કરે બધું. હા રડો, વાંધો નહીં. હાર હાર હાથથી ચાલુ થઈ જવું જોવો ફોન. એ હા જો ચકાજી, તમારા હોમ જ મેં ફોન કર્યો
પણ કાલ હવારે ના થયું તો કોપ
આજ આજથી જ ચાલુ કરાવવો. બસ હમણાં કપચી બપચી ઉતાર દો. બસ એક કે ખાડો નહીં મળે તમને ગામમાં.
ગોમમાં કે ખાડો ના જોવા મારે, બરાબર?
આ જો મળો, આ વિડીયો તો સુધી ડિલીટ નહીં થાય
આ પોણી તમને બે કલાક છોડે હવે, બે કલાક
જો સુધી ઘઉં આપણું કમ્પ્લીટ થઈ જાય
જો સુધી.
વીજળીના થોભલા તમારે ઘેર ઘેર આવી જાય. બસ
બસ અમારે તો એટલું જોવો અને અમારે તો શું તમારું બગાડવાના આવે.
અને પોણી
હા એવું નહીં, મારા મારા બાપો સરપંચમાં હતા તો તમને ખબર તો કેવું કામ કરતા હતા, તો હું એવું જ કરે કામ.
સરપંચ આવ્યો તો પછી શાંતિ ગામની સેવા કરો કે
તો ભાઈ તમારે તો એ બધું કરવાનું આવે છે.
આ તો થોડોક અભિમાન આવી ગયું યાર મને સરપંચની.
અભિમાન તો રાજા રાવણ ને નહીં રહ્યો.
એ
કોઈના નહીં રહ્યો અભિરાન હજુ જ નહીં અભિમાન.
આ તો થોડોક અભિમાન આવી ગયો, મારી ભૂલ થઈ ગઈ બાપા. હે પગે પડું તમારા.
બોકડા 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 રહી ગયા.
આ બોકડા
બોકડાનું
બોકડા બોકડા.
બોકડા તો નવા મંગાવી લો તમને બસ.
હા બધા. અને ચોકે મિલાવજો, મારે રોજ બી આવા
ફોન કરો હાલ.
ચોકે ચોકે તમને
જો ભાઈ જવું. હા
અને મારા ઘેર કોની કોની મારા ઘેર ત્રણ કલાક.
ફાઈનલ એ તો બધું ભેગું કરાવી દઉં તમને. તમારા ઘેર બે કલાક પાણી આવશે તમ તાર. હા ત્રણ કલાક, ત્રણ કલાક રોજ તમને હજી હું કરાવી દઉં તમ તાર.
રોડ રોડ નું થવું છે, બરાબર?
તમને તમારા છોકરા હગે જોવા જવાનું કોઈ કોમ કરવા જઈને મને ફોન કરજો.
ઓવા
પૈસા લાવો પેલા ઓના ના લુગડા પહેરવા પડશે મારા.
હા,
હવે
એ તો
આ આ ધોતી જો
બગડે આ તો
વાંધો નહીં,
બગડી જોજો, આ આ માટી માટી
જોવા
બગડે જો
જોજો.
એ તો હવે તમને યાર જોઈને હેડવું પડે થોડું.
જોઈને હેડવું પડે, પણ ગોમમાં ખાડા જ ના થાત જ નહીં પેલી વસ્તુ.
હા
હા બસ
પૈસા કઈ દો, અમારે ગૂગલ પે હ નહીં એમ નહીં.
ઓનલાઈન નાખી દો પૈસા મારા.
એટલે આ તો જબ્બર હે ચકાજી, તમે સમજો યાર હવે.
નવા નવા ધોતિયા પહેરવાનું લાવી દેજો, પોચ જોડી
સમજવાની વાત જ થતી જ નહીં એમાં. તમે સમજ્યા? તઈ
મને આવે ને આના પર વિશ્વાસ જ નહીં. આ તો આરો હતા પૈસા કરવા હચ કચાય.
વિશ્વાસ તો મને નહીં આવતો.
આપણે એ તો વિડીયો મોકલી જ દેવો લે.
પૈસા નાખો. ના ના
ના વીડિયો નહીં મોકલો.
ના, વિડીયો મોકલી દેવો, મારે મોકલી દેવો વિડીયો યાર.
અરે મેલાજી એવું નહીં યાર, મેલાજી સમજો.
ના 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 આવો આવો વિડીયો વિડીયો પોસ્ટ જ કરવાનો.
યાર મેલા, યાર મેલાજી, અરે પણ હું ફોન તો તમારે આગળ તો કર્યો યાર.
ફોન કર્યો તો પૈસા નાખો.
પૈસા મોકલે અમારે.
પૈસા લાવો, હું મોકલું.
પાંચ હજાર નાખે, પાંચ હજાર નાખો.
હા લાવો લાવો.
કેમેરા આપો, લાવજો કેમેરા આપજો.
બસ પોચ જોડી. અને હારી ભાઈ હુતરાવની પોલિસ્ટર નહીં પહેરતા અમે.
લો પાંચ હજાર તમતાર બસ પાંચ
હોય ચાલો. હા બસ
એક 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 ચોરી અમારી થઈ ગયો.
હજાર આવી ગયા. લો
એટલે પૈસા રાખીને એમ ના મત હવે ચૂપ થઈ જાય બરાબર.
શું નહીં થવું તમ તાર હમણાં વચ્ચે પક્ષી ઉતરી જાય.
ગામમાં કોમ થાહે, ગામમાં કોમ થાહે તો વિડીયો અંતે ડિલીટ થાય ને કશું થાય નહીં.
ના ના, હજુ તો મારા સરપંચમાં આવવાનું, આ તો ત્રણ વર્ષ થયા, એ તો બે વર્ષ બાકી મારે.
તો પછી આટલી બુદ્ધિ પેલા પોકારી હોત તો આ બધું થોત.
તો મારે ભૂલ થઈ ગઈ બાપા ચકાજી, મને ભૂલ થઈ ગઈ, હવે વાંધો નહીં સરપંચમાં.
તો આ ત્રણ વાર તો આખું આખું ગોમ સુધરી ગયું હતું ને.
તમ તાર હવે થોડોક મને અભિમાન આવી ગયો
હવે
આ સરપંચ
હતો.
હવે અભિમાન અભિમાન લાવતા ને હવે આવી ભૂલ થવી જોઈએ.
જ આવો હતો ભાઈ, ગોમનું શું થવાનું?
ના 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 ના, હવે ભૂલ નહીં થાય તમ તાર. મારા છોકરાને જોડે હમણાં ફોન પૈસા નો ખાવડો તાત્કાલિક રોડનું બોડનું બધું કામ ચાલુ કરાવી દો બસ.
આ તો કાલ કોમ ચાલુ થઈ જવું જો.
થઈ જાય થઈ જાય તમ તાર બસ.
હવે આવા ને આવા ઠરી રહેજો તો ગોમનો વિકાસ કરવાનો, નકર આવતી વખત સરપંચમાં હું જાતે ઉભો રહી.
ના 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 ના, હા હું મારો બાપ કેવો હોય તો તમને ખબર છે.
મારા બાપ જેવા પણ તમે નહીં નું કરવાનું.
હા હું હું એવો જ છું માણસ, એ તો મારો થોડો
એ તો તમે
હા, એ તો મેં જોયું.
પક્ષી આવી ગયો.
સીધા પણ આ ઘમંડ ના લેવાય.
ના ના હવે નહીં
અમારે ના રાજા રાવણ ને નતો અંતે પેલો એ થયો.
ગોમ મારી ઘડિયાળ હવે બીજી વખત આવું થવું ના જોવા.
ના
હાલ ભાઈ,
હાલ
ચશ્મા લાવો.
અમે છોકરો પેસ છે લે.
હા લઈ લો, લઈ લો.
ચશ્મા રાવા દો.
એટલે આ તો ચશ્મા બસમા બધું લઈને હેડે યાર.
લે, લે, જેવું કોણ થાય?
હવે મારા જબ્બરું થઈ ગયું, આ વિડીયો જબ્બર ઉતારી લીધો અમને.
કોમ થઈ જવું જોઈએ.
કોમ થઈ જાય તમ તાર. એટલે આ મન તો પાર્ટ ભણાઈ ગયા બધા, તો હવે મારો સેવાનું કામ ચાલુ કરી દેવું પડશે. ગામમાં સેવા જ કરવી એટલે અમને સારું લાગે બધું. બે વર્ષ હવે એવું કરવું એટલે બીજી ફેર સરપંચમાં આવું તો ચિંતા ના રહે, એ જ કરવું પડશે. મારી ભૂલ થઈ ગઈ આ બધું કરી કરી વાંધો નહીં. હવે મારા છોકરાને ફોન કરવો પડશે, પૈસા નો ખાઈને રોડ ને બોર્ડ બનાવવાનું ચાલુ કરવું પડશે.
વાહ જીજે ટુ.